નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 7 ડિસેમ્બર 2024ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 735 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 919 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9190 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7114 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,912 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,140 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,368 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,11,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,761 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,088 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,610 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,132 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,76,100 રૂપિયા રહ્યો છે.